જૂના ભરૂચ સોનેરી મહેલથી ઇદ્રિસ બાવા દરગાહ વિસ્તારમાં પાલિકાની પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. આ અંગે સ્થાનિકોએ વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદને રજૂઆત કરતા તેઓ સ્થળ પર જઈને પાલિકા દ્વારા ચાલી રહેલી કામગીરીની અંગે વોટર વર્કર્સના અધિકારી સાથે ચર્ચા કરી હતી. વહેલી તકે આ સમસ્યાનું નિવારણ કરી પાણી ચાલુ કરવામાં આવે તે અંગે રજૂઆત કરી હતી. લોકોને પાણી વહેલી તકે મળે તેવી હૈયાધારણા આપી હતી.
આજરોજ અહીંના રહીશોએ અમને અહીંયા બોલાવીને અહીંની જે રજૂઆત હતી એ રજૂઆત કરેલી છે. સતત 2 દિવસથી અમે અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને નગરપાલિકાના વોટર વિભાગના કર્મચારીઓથી લઈને એમના જે કામદારો છે એ પણ ઘણી 15 દિવસથી મહેનત કરી રહ્યા છે આ વિસ્તારના અંદર પાણી માટેની. એટલે નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રી તેમજ પ્રમુખશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે આ વિસ્તારના અંદર હમણાં તો પાણીની સમસ્યા દૂર કરવાના પ્રયત્ન નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે, પણ જે કંઈ બી આના અંદર પ્રોબ્લેમ હોય તો એને પરમેનન્ટ સોલ્યુશન આના અંદર લાવવામાં આવે અને આ વિસ્તારના અંદર રેગ્યુલર પાણી આવે તેવી ખાસ નગરપાલિકાને અમારી તંત્રને રજૂઆત છે.